નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. વૈશ્વિક કોન્ફરન્સમાં સુરતના પંડ્યા દંપતીનું જળ સંચય અંગે બહુમાન કરાયું. મોનાલિકા પંડ્યાને એવોર્ડ કેન્દ્રીય રાજ્યમંત્રી ચૌધરી દ્વારા આપવામાં આવ્યો છે. મોનાલિકા ધવલ પંડ્યાને વુમન ચેન્જ મેકર અને શ્રી ધવલ પંડ્યાને લીડિંગ એનજીઓની શ્રેણીમાં મિનિસ્ટ્રી ઓફ જળ શક્તિ, Ministry of Social Justice, Ministry of Power, યુનએસ્કેપ તથા ઇન્ડિયા વોટર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આયોજિત વૈશ્વિક કોન્ફરન્સમાં વિશ્વસ્તરીય વોટર ટ્રાન્સફરલિટી ગ્લોબલ એવોર્ડ 2024 કેન્દ્રીય રાજ્યમંત્રી ચૌધરીજીના વરદ હસ્તકે આપવામાં આવ્યું. ધવલ પંડ્યા રેઇન વોટર હાર્વેસ્ટિંગ ક્ષેત્રે ઘણા વર્ષોથી કાર્યરત છે. આ ક્ષેત્રે નવીનતા આપવાનો તેમણે પ્રયાસ કર્યો. વરસાદી પાણીના પૃથ્વીના પેટાળમાં સંગ્રહ કરવો એ rain water harvesting and ground water recharge system છે. ધવલ પંડ્યાએ સતત પોતાની મહેનત, અનુભવ અને સંશોધનોથી તેમાં અપગ્રેડેશન મેળવ્યું છે. રિચાર્જ વોટર એટલે કે વરસાદી પાણીને જમીનમાં ઉતાર્યા બાદ પ્રદૂષણ, બેક્ટેરિયાથી કઈ રીતે મુક્ત રાખી શકાય એવી પદ્ધતિ વિકસાવી છે. વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દ્વારા ધાબા પરનું પાણી પાઇપથી જમીનમાં ઉતરેલા પહેલાં અન્ય પાઇપમાં લગાડેલા ફિલ્ટરમાંથી પસાર થઈ પ્રદૂષિત તત્વોથી મુક્ત કરવાની આ રીત છે.
મારું નામ ધવલ દેવેન્દ્ર પંડ્યા.
તમને કઈ જગ્યા પર કોન્ફરન્સમાં એવોર્ડ મળ્યો અને કઈ રીતે તમારી કામગીરી ટેકનિકલ રીતે કરી રહ્યા છો તમે?
જી, હવે દિલ્હીમાં 5 અને 6 ડિસેમ્બરે ગ્લોબલ ટ્રાન્સવર્સાલિટી વોટર, એનર્જી અને એન્વાયરમેન્ટ નેક્સસની કોન્ફરન્સ હતી, જેમાં વિશ્વના 12થી વધારે દેશોએ યુનાઇટેડ નેશન્સ અંતર્ગત સાથે જ જળશક્તિ મંત્રાલય, મિનિસ્ટ્રી ઓફ પાવર અને મિનિસ્ટ્રી ઓફ સોશિયલ જસ્ટિસના સંયુક્ત ઉપક્રમે ઇન્ડિયા વોટર ફાઉન્ડેશન નામની સંસ્થાએ આખો કાર્યક્રમ ઓર્ગેનાઇઝ કર્યો હતો, જેમાં અલગ અલગ દેશોના પાર્ટિસિપન્ટ્સ હતા અને એ લોકોએ પાણી, ઉર્જા અને વાતાવરણના ક્ષેત્રમાં અલગ અલગ કામગીરીઓ કરી હતી, જેમાં જળ સંરક્ષણના વિષયમાં અમારી એનજીઓ શ્રી સોમેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટને leading NGO in rain water હાર્વેસ્ટિંગનો award મળ્યો છે. સાથે જ વુમન ચેન્જ મેકરનો એવોર્ડ મહિલા કેટેગરીમાં અમારી સંસ્થાના ટ્રસ્ટી મનાલિકા પંડ્યાને મળ્યો છે.